આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. હું આજે ફરી એકવાર તમારી સમક્ષ એક નવી શિવકથા લઈને ઉપસ્થિત થઈ છું. હું આશા રાખું છું કે તમને સૌને તે ગમશે. તો મારી આપ સૌને વિનંતી છે કે તમે સૌ મારી એટલે આપણી ધરમ કરમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી આપણો આ ધરમકરમનો ડિજિટલ પરિવાર વધુ મોટો બને અને સૌ કોઈ ઈશ્વર ભક્તિનો આનંદથી લાભ લઈ શકે. તો ચાલો હવે કથા શરૂ કરીએ. અવંતિકા નગરી એટલે આજનું ઉજ્જૈન, મહાકાલની નગરી. મહાકાલેશ્વર જે બાર જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ છે, તેમની આ સુંદર નગરી છે. એવું મનાય છે કે અહીં ઉજ્જૈનમાં કોઈ રાજા કે ખ્યાતિ ધરાવતો કોઈ વ્યક્તિ રાત નિવાસ કરી શકતો નથી. જો તે કરે તો તેને ફળ ભોગવવું પડે છે. જેમ કે કોઈ મોટા પ્રધાન કે રાજા સમાન ખ્યાતિ ધરાવનાર વ્યક્તિ અહીં રાત રોકાય તો ભ્રષ્ટાચારી બને છે, પદવી ગુમાવે છે યા કોઈ કારણોસર તેની પ્રતિષ્ઠા, માન બધું જ ગુમાવે છે. આવા અનેક દાખલા છે. એનું કારણ બસ એક જ છે, કાલના પણ કાલ એવા મહાકાલ સ્વયં આ નગરીના રાજા છે, તો આ નગરીનો રાજા બીજો કોઈ ના હોઈ શકે. જ્યાં શિવ હોય ત્યાં શક્તિ પણ વાસ જરૂરથી કરે છે. તેથી એકાવન શક્તિપીઠમાંની એક શક્તિપીઠ એટલે માં હરસિદ્ધિ પણ અહીં બિરાજમાન છે. શિવજીના વચન અનુસાર શક્તિપીઠનું રક્ષણ કરવા શિવનું એક ભૈરવ સ્વરૂપ એવા કાલ ભૈરવ પણ અહીં બિરાજમાન છે. ઉજ્જૈનમાં માતા ગઢકલિકાનો પણ વાસ છે. જેમ કાલે મેં કહ્યું હતું કે શિવના સ્વરૂપો સાથે તેમના અનેક નામ છે અને દરેક નામ સાથે તેની વિશિષ્ટ કથાઓ જોડાયેલી છે. તો આજે આપણે એ કથા વિશે સાંભળશું કે શિવજી અવંતિકા નરેશ કેમ કહેવાયા. પૂર્વે દૂષણ નામનો રાક્ષસ થઈ ગયો. તેણે વરદાન મેળવવા એક પર્વત પર વર્ષો સુધી ઘોર તપસ્યા કરી. તેની આવી આકરી તપસ્યા જોઈ બ્રહ્માજી પ્રસન્ન થયા અને દૂષણ રાક્ષસને દર્શન દીધા. પ્રસન્ન થઈ ભગવાન બ્રહ્માજીએ કહ્યું, વત્સ, હું તારી આવી આકરી તપસ્યાથી પ્રસન્ન થયો છું, તેથી તું વરદાન માંગ. આજ સુધીનો ઇતિહાસ છે કે કોઈ દૈત્યે ક્યારેય માનવ કલ્યાણ કે કોઈના ભલા માટે ક્યારેય વરદાન નથી માગ્યું. અને દૂષણ તો રહ્યો રાક્ષસ, તેણે તપસ્યા પણ પોતાના મનોરથો પૂર્ણ કરવા જ કરી હતી. તેથી તેણે બ્રહ્માજીની વિનંતી કર્યા પછી કહ્યું કે હે બ્રહ્મદેવ, મને અમરત્વ આપો. આ સાંભળી બ્રહ્માજી બોલ્યા કે દરેક જીવનનો એક સમયે અંત તો છે જ, જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, તેથી હું તને અમરત્વનું વરદાન ન આપી શકું, માટે તું કોઈ બીજું વરદાન માંગ. આ સાંભળી દૂષણ બોલ્યો, ભલે દેવ, જો તમે મને અમરત્વ ન આપી શકો તો એવું વરદાન આપો કે હું જ્યારે ઈચ્છું ત્યારે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી ગમે ત્યાં ફરી શકું અને છતાંય મને કોઈ ઓળખી ન શકે.
તેથી બ્રહ્માજીએ તેને વરદાન આપતા તથાસ્તુ કહ્યું અને તારી તપશ્ચર્યા કઠોર હતી તેથી તું હજુ બીજું કોઈ વરદાન પણ માગી શકે છે પુત્ર, એવું કહ્યું. આ સાંભળીને તો દૂષણ ખૂબ જ ખુશ થયો અને લાલસામાં આવી તેણે કહ્યું કે હે દેવ, હું જ્યારે ઈચ્છું ત્યારે મારા અનેક રૂપ ધારણ કરી શકું અને મને કોઈ ઓળખી ના શકે. બ્રહ્માજીને સંદેહ ગયો કે નક્કી આ દૂષણના વિચારો યોગ્ય નથી. તેથી તેણે એ માંગનો અસ્વીકાર કરતા કહ્યું કે જો વરદાન હું તને આપું તો નક્કી આનો ગેરલાભ ઉઠાવીશ અને લોકોને ત્રાસ આપીશ. તેથી તેને આ વરદાન ન આપતા બીજું કોઈ વરદાન માંગ એવી ઈચ્છા રાખું છું. દૂષણે તો ચાલાક હતો, તેણે વિનંતી કરી કે ભલે બ્રહ્મદેવ, તો મને એવું વરદાન આપો કે જે કોઈ મારો વધ કરે તો મારા જે લોહીના ટીપા જમીન પર પડે એમાંથી મારા ચોર્યાસી રૂપ બને, જેથી મને કોઈ હરાવી ન શકે અને હું અપરાજિત રહું. બ્રહ્માજી તો તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. હવે દૂષણને તો જે જોઈતું હતું એ મળી ગયું, ઉપરાંત એક કરતાં બે વરદાન મળ્યા. દૂષણ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરીને અવંતિકા નગરીમાં આવ્યો. પોતે રાક્ષસ કુળનો હોવાથી તે માંસ અને લોહીને આરોગનારો હતો. તેનો નિત્ય ભોજનમાં માંસ અને લોહી જોઈતું. જ્યારે અવંતિકા નગરી તો બ્રાહ્મણોની નગરી. તેથી તેણે યુક્તિ કરી અને લોકોને કહ્યું કે હું બ્રાહ્મણ છું અને હું અહીં પાઠશાળા ખોલીને વિદ્યાર્થીઓને શિક્ષા આપીશ. તેથી તમે સૌ તમારા સંતાનોને મારી આગળ શિક્ષા લેવા મોકલજો. આમ રોજ તે દૂષણ બ્રાહ્મણના રૂપ ધારણ કરીને બાળકોને શિક્ષા આપવા લાગ્યો. મોકો જોઈને તેણે તેનું ભક્ષણ કરવાનું ચાલુ કર્યું. રોજ તે બાળકોમાંના એક બાળકને પકડીને તેની ડોક મરડીને બધું જ લોહી પી જતો અને બીજા બાળકોને ધમકાવતો, જેથી તે ઘરે જઈને કોઈને કહી ના દે. આમ થોડા દિવસોમાં લોકોને જાણ થવા માંડી. બાળકો ડરના માર્યા નિશાળે ન જતા. બધાને ખ્યાલ આવી ગયો કે નક્કી આ બ્રાહ્મણ જ બાળકોને મારી નાખે છે. બાળકો નિશાળે ન આવતા તે હવે લોકોના ઘરમાં વગર ભયે ઘૂસીને તેના બાળકોને મારીને લોહી પી જતો. આ નગરમાં એક દેવપ્રિય નામનો બ્રાહ્મણ પણ રહેતો હતો. તેને એક વેદપ્રિય નામે પુત્ર હતો. દેવપ્રિયને ખબર હતી કે નક્કી આ કોઈ બ્રાહ્મણ નથી, કેમ કે બ્રાહ્મણ આવો દુરાચારી અને માનવભક્ષી ક્યારેય ન હોય. હવે તો આમાંથી શિવજી જ ઉગારી શકે. શિવ ભક્તિ જ હવે આપણા સૌનું કલ્યાણ કરશે. તેથી સૌએ શિવ ભક્તિ કરવા શિવલિંગની પૂજા કરવાનું વિચાર્યું. માટે દેવપ્રિયએ શિવલિંગ બનાવવા તેના પુત્રને સાત અલગ અલગ જગ્યાએથી માટી લાવવા કહ્યું. તેનો પુત્ર વેદપ્રિય તો માટી લઈ આવ્યો. માટી જોઈને દેવપ્રિય બોલ્યો કે આ શું? આવી અપવિત્ર માટીથી શિવલિંગનો ન બનાવાય. તેથી તેના પુત્રએ ઉત્તર આપતા કહ્યું કે પિતાજી, આખી નગરીમાં બાળકોના મૃત્યુના લીધે સર્વત્રમાં તેનું લોહી પડેલું છે, જેથી નગરની બધી જ માટી આવી છે. દેવપ્રિયએ કહ્યું, એ ગમે તે હોય, તું ગમે ત્યાંથી ગોતીને લાવ. આમ તેણે તેના પુત્ર વેદપ્રિયને ફરી માટી લેવા મોકલ્યો. વેદપ્રિય તો વિષ્ણુ ભક્ત હતો, તે તો મૂંઝાયેલો પણ હતો, પણ તે ભગવાનનું નામ લેતો લેતો ચાલતો થયો. આ જોઈ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા કે હે પુત્ર, તું મૂંઝાઈશ નહીં. જે જગ્યાએથી તું મુઠ્ઠી ભરી માટી લઈશ તો ત્યાં સરોવર બનશે અને જો સરોવર બને તો એ માટી પવિત્ર છે એવું સમજવું. આમ તે વેદપ્રિય સાથે ગયા. વેદપ્રિયએ સાત અલગ અલગ જગ્યાએથી માટી લીધી અને ત્યાં સાત સરોવર બન્યા, જે સરોવરો આજે પણ ઉપસ્થિત છે. આ જોઈ વેદપ્રિય ખુશ થયો. તેણે વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરતા કહ્યું કે હે પ્રભુ, તમે પણ અહીં અવંતિકા નગરીમાં વાસ કરો. જેનો ઉત્તર આપતા ભગવાને કહ્યું કે ના પુત્ર, હું અહીં ના રહી શકું. પણ વેદપ્રિયની વિનંતી સાંભળી તેણે કહ્યું કે ઠીક છે, હું હવે અહીં અવંતિકા નગરીના નવનારાયણ રૂપે બિરાજીશ. એમ કહી વિષ્ણુ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને આ નવનારાયણ સ્વરૂપ આજે પણ અહીં ઉપસ્થિત છે. વેદપ્રિય તો ખુશ થઈને પાછો ફર્યો. સાત જગ્યાએથી લાવેલી માટીમાંથી શિવલિંગ બનાવી લોકોએ શિવ પૂજા શરૂ કરી. લોકોની ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા અને દર્શન આપતા કહ્યું કે હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. ભગવાન શિવ તો સર્વજ્ઞાતા હતા, છતાં લોકોના મુખેથી તેની પીડા સાંભળી ભગવાન શિવે કહ્યું, હું આપ સૌની વેદનાને જાણું છું, તેથી હું ચોક્કસ દૂષણ રાક્ષસનો વધ કરીશ. પરંતુ બ્રહ્માજીના વરદાન પ્રમાણે જ્યારે હું તેનો વધ કરીશ ત્યારે તેના લોહીના ટીપા જમીન પર પડવાથી બીજા ચોર્યાસી સ્વરૂપ જન્મશે, જ્યારે મારું એક જ સ્વરૂપ છે, કેમ કે હું મૃત્યુલોકનો દેવતા છું. આથી તમે મારી બહેન ક્ષિપ્રાને પ્રાર્થના કરો, એ તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને દૂષણનો વધ કરવા એ મારી મદદ કરશે. જ્યારે હું દૂષણનો વધ કરીશ ત્યારે તે નીચે પડેલા એના લોહીના ટીપાને બહેન ક્ષિપ્રા પોતે નદી સ્વરૂપ લઈ જળથી ધોઈ નાખશે. આમ તે દૂષણનો વધ થશે. અને બન્યું પણ એવું. નગરવાસીઓએ દેવી ક્ષિપ્રાને પ્રસન્ન કર્યા અને દૂષણનો વધ કરવા દેવી શિવજીની મદદ કરવા તૈયાર થયા. જ્યારે શિવજીએ દૂષણનો વધ કર્યો ત્યારે તેના જમીન પર પડતા લોહીના ટીપાને દેવી ક્ષિપ્રા નદી સ્વરૂપે ધોતા ગયા, પણ ક્યારેક વચ્ચે વચ્ચે કેટલાક ટીપા રહી જતા હતા. તેથી દેવી મૂંઝાયા કે હવે મારા ભાઈ શિવજી કેવી રીતે દૂષણનો વધ કરશે? તેથી તેણે ઝડપથી શિવજીના ચોર્યાસી કટકા કર્યા અને શિવજીના આ ચોર્યાસી કટકા દૂષણના સ્વરૂપા સાથે લડી તેનો વધ કર્યા. અને ત્યારબાદ માતા ક્ષિપ્રાએ આ શિવના ચોર્યાસી કટકાને પોતાના કિનારે સ્થાપિત કર્યા અને પોતે પણ નગરમાં સ્થાપિત થઈને વહેવા લાગ્યા. આમ એ ચોર્યાસી શિવલિંગ તેમજ માતા ક્ષિપ્રા આજે પણ નદી સ્વરૂપે અવંતિકા નગરીમાં વહે છે અને ચોર્યાસી શિવલિંગ નદી કિનારે સ્થાપિત છે.
આમ શિવજી અવંતિકા નરેશ કહેવાયા અને સ્વયં કાળના પણ કાળ એવા મહાકાળ ત્યાં પ્રસન્ન થઈ મહાકાલ સ્વરૂપે બિરાજ્યા. તો મહાકાલની જય હો. અને હા મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. તો કાલે ફરી નવી વાર્તા સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા મહાદેવ.